લંડન બ્રિજ, tower bridge. હવે આપણે નીચે જઈએ રિવરની સાઈડ પર, એના માટે દાદર છે આવ્યો. બ્રિજની સાઈડમાં રિવર પાસે જઈએ છે જોવા માટે. એ પવન ઓછો થઈ ગયો હે, ઉપર હાઈટ ને. સન્ડે પબ્લિક તો જુઓ. લંડન બ્રિજ, ટાવર બ્રિજ કહેવામાં આવે છે. લંડનનો બ્રિજ. સામે રિવર છે. આ રિવરની અંદર મોટા શીપ આવે ત્યારે આ રિવર બ્રિજ આખો ખુલે.
પપ્પા, જગો તો લાઈન જોઈ લો, આખું રીતે.
હા.
અહીંયા ડિલિવરી કરવા આવે.
હા, નસીબદાર.
નહીં કે અમુક કોઈને જોવા મળે ખરું, તો અહીંયા મળે ને?
મળે મળે, એવું કઈ નહીં.
હમણાં બી મોટી શીપ આવતી હોય તો તું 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 સાયરન વાગે એટલે સમજી જવાનું કે શીપ આવવાની.
હા, જો ની પેલી મોટી શીપ આવેલી જ છે ને એની.
એટલે ખાલી.
ભાઈ, આવી હોય ત્યાં ખુલ્લું હોય ને એમ. ડેમો છે. જો કેવું બનાવ્યું છે ફરવા માટે. પબ્લિક તો જુઓ.
જગો કે આજે ચાલતા લંડન બ્રિજ.
હો, ચાલશે, ચલાવશું ને. ઘરે જઈને ચલાવવો પડે. હમણાં ચલો, બેટરી ઉતરી જાય પછી પાડે કેવી રીતના, રેકોર્ડિંગ કેવી રીતના કરે?
બરાબર, હું તો આપવાની.
આ લંડન બ્રિજનું આખું આ વોક બનાવેલો છે જોવા માટે. જો આ સાઈડ.
এখানে।
શું બિલ્ડિંગ બનાવી છે જો. એક એક ગોરી છે. કેવું ખતરનાક બાંધેલું છે આ.
આ ખતરનાક છે ને, આ બધા આનો જ વિચાર.